ચાલો આજે બનાવીએ મસાલાવાળી ચા અને મેથીના થેપલા, જેના માટે એટલા મસાલા લીધેલા છે: તુલસી, આદુ, ઇલાયચી અને લવિંગ, જેને અધકચરા આ રીતે વાટી લેવાના છે. એ વટાઈ જાય એટલે ગેસ ચાલુ કરી અને તપેલીમાં પાણી એડ કરવાનું છે. ખાંડ અને ચાની પત્તી એડ કરી દેવાની છે, જેને વધારે ઉકળવા દેશું એટલે ચાનો ટેસ્ટ સરસ આવશે. આ રીતે એકદમ પાણી ઉકળી જાય એટલે મસાલા જે ક્રશ કરેલા છે એ એડ કરી દેવાના છે અને એ ક્રશ થઈ જાય પાણીમાં એટલે એક કપ દૂધ એડ કરી દેવાનું છે. થોડીક વાર માટે આ ચાને ઉકળવા દેશું અને ઉપરથી આપણે ફુદીનો એડ કરશું, એટલે ફુદીનાનો ટેસ્ટ પણ સરસ આવશે. આ રીતે ઉપરથી ફુદીનો એડ કર્યા પછી થોડીક વાર માટે ફરીથી ઉકળવા દેવાની છે ચાને. આપણી ચા રેડી થઈ ગઈ છે અને ઢાંકીને થોડીક વાર રહેવા દેવાની છે. હવે Thepla માટે મેથીને થોડો ઝીણા ઝીણી કટ કરી લેવાની છે. આ રીતે Methi કટ થઈ જાય એટલે ઘઉંનો લોટ લઈ અને મસાલા કરવાના છે, જેની અંદર અડધી ચમચી જેટલો અજમા, એક ચમચી તલ, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, ધાણા જીરું એક ચમચી અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે અને મોણ એડ કરવાનું છે. કોથમીર અને Methi સમારેલી છે એ એડ કરી દેવાની છે. બધું સરસ રીતે મિક્સ કરી અને બહુ કડક નહીં ને બહુ ઢીલો નહીં એવો લોટ રેડી કરી લેવાનો છે. મને તેલ ઓછું લાગ્યું એટલે મેં થોડુંક એડ કર્યું છે. આ રીતે લોટ તૈયાર થઈ જાય એટલે પંદર મિનિટ આપણે રહેવા દેવાનો છે, એટલે Thepla એકદમ સોફ્ટ બને. આ થેપલામાં આપણે લસણનો ઉપયોગ નથી કર્યો, કેમ કે ચામાં ઓલરેડી મસાલા બધા આવેલા જ છે, એટલે Thepla સાદા જ સારા લાગશે એમની જોડે. આ રીતે આપણે બધા Thepla રેડી કરી લેવાના છે. જો મસાલાવાળી ચા કોઈને ના ફાવતી હોય તો એની જગ્યાએ મસાલાવાળું દૂધ પણ બનાવી શકાય છે. જેટલા મસાલા આમાં નાખ્યા છે એટલા જો દૂધમાં એડ કરીએ તો દૂધ પણ સરસ બને છે. આ રીતે Thepla રેડી કરી લેવાના છે. Thepla રેડી થઈ જાય એટલે સર્વ કરી લઈએ. તો મસાલાવાળી ચા, મેથીના થેપલા અને જોડે ચોખાના પાપડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.